જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંધ, અધ્યાય બાવીસ. મનુએ દેવહૂતિને કર્દમ સાથે પરણાવી. મૈત્રેય બોલ્યા, એમ કર્દમે જેના સમગ્ર ગુણકર્મની શ્રેષ્ઠતા પ્રગટ કરી હતી એવા સમ્રાટ મનુ પોતાની પ્રશંસાથી જાણે શરમાયા હોય તેમ તે નિવૃત્તિપરાયણ મુનિને કહેવા લાગ્યા. મનુ બોલ્યા, વેદમય પરમાત્માએ વેદની રક્ષા માટે જીતેન્દ્રિય અને તપ, વિદ્યા તથા યોગથી યુક્ત તમને બ્રહ્માઓને પોતાનું મુખથી ઉત્પન્ન કર્યા છે. હજાર ચરણોવાળા તે પરમાત્માએ પોતાના એક હજાર હાથમાંથી અમને ક્ષત્રિયોને તમારું બ્રાહ્મણોનું રક્ષણ કરવા ઉત્પન્ન કર્યા છે. આ રીતે બ્રાહ્મણ જાતિને તે પરમાત્માઓનું હૃદય અને ક્ષત્રિય જાતિને શરીર કહે છે. આ કારણથી જ બ્રાહ્મણ જાતિ અને ક્ષત્રિય જાતિ એકબીજાનું રક્ષણ કરે છે અને સર્વાત્મા છતાં નિર્વિકાર પરમાત્મા બ્રાહ્મણ અને ક્ષત્રિયની રક્ષા કરે છે. આપના દર્શનથી જ મારા સર્વ સંશયો નાશ પામ્યા છે, કેમ કે આપ ભગવાનને પોતે પ્રજાઓનું પ્રતિથી પાલન કરતા ઈચ્છતા મને ધર્મોપદેશ આપ્યો છે. મારું મોટું ભાગ્ય છે કે મનોવિગ્રહ ન કરનારાઓને જેમનું દર્શન દુર્લભ છે એવા આપ ભગવાનના મને દર્શન થયા અને આપની પવિત્ર ચરણ રજનો મેં મારા મસ્તકથી સ્પર્શ કર્યો. આપે મને ધર્મોપદેશ આપી મારા પર મોટી કૃપા કરી છે. વળી મારા સદભાગ્યે આપની સુંદર વાણી મેં મારા ખુલ્લા કાનોથી સાંભળી. હે મુનિ, કૃપા કરી પુત્રી પરના સ્નેહને લીધે દુઃખી મનવાળા મારી દીનની વિજ્ઞપ્તિ સાંભળવા તમે યોગ્ય છો. આ મારી પુત્રી દેવહૂતિ છે. તે પ્રિયવ્રત અને ઉત્તાનપાદની બહેન થાય. તે વય, શીલ તથા ગુણોથી યુક્ત પતિને વરવા ઈચ્છે છે. જ્યારથી તેણે નારદજી પાસેથી આપનો સ્વભાવ, શાસ્ત્ર જ્ઞાન, રૂપ, વય તથા ગુણો સાંભળ્યા છે ત્યારથી જ તેણે તેમને વરવા નિર્ણય કર્યો છે. માટે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, મેં શ્રદ્ધાથી આપને આપેલી આ કન્યા આપ સ્વીકારો. તે ગૃહસ્થાશ્રમના સર્વ કર્મોના આપને સર્વ પ્રકારે યોગ્ય છે. જે પુરુષે સર્વસંગનો ત્યાગ કર્યો હોય તેણે પણ જે વિષય પોતાની મેળે આવી મળે તેને અસ્વીકાર કરવો નહીં. તો જે પુરુષ કામાસક્ત હોય તેનાથી તે તેવા વિષયનો અસ્વીકાર કેમ જ કરાય?
જે મનુષ્ય પોતાની મેળે આવેલા વિષયનો અસ્વીકાર કરી પછીથી કંજૂસ પાસે તેની માગણી કરે, તેનો અતિ ઉજ્જવળ યશ અને માન પણ પ્રથમ પોતાની મેળે આપવા આવેલા મનુષ્યનું અપમાન કરવાથી નાશ પામે છે. હે વિદ્વન, મેં સાંભળ્યું છે કે અત્યાર સુધી બ્રહ્મચર્યનું પાલન કરનારા આપ વિવાહ કરવા તૈયાર છો, તો હવે આપ મેં આપેલી આ કન્યાને સ્વીકાર કરો. કર્દમ બોલ્યા, સત્ય છે કે હું વિવાહ કરવા તૈયાર થયો છું અને આ તમારી પુત્રી પણ હજી સુધી કોઈને અપાઈ નથી, તો અમારા બંનેનો વિધિપૂર્વક ભલે આ પ્રથમ વિવાહ થાય. હે રાજા, આ તમારી પુત્રીને વૈદિક વિવાહ વિધિમાં પ્રસિદ્ધ એવી કામના ભલે પૂર્ણ થાવ. વળી તમારી આ પુત્રી પોતાની કાંતિથી લક્ષ્મીનો પણ તિરસ્કાર કરતી હોય તેવી છે, તેનો કયો પુરુષ અનાદર કરે? આ તમારી પુત્રી મહેલની અગાસીમાં ઝાંઝરથી ઝણકાર કરતા ચરણોથી શોભાવાળી અને ઉછળતા દડા તરફ ચંચળ દ્રષ્ટિવાળી હોય જ્યારે રમતી હતી ત્યારે તેને જોઈને વિશ્વાસુ ગંધર્વ મોહથી અતિ મૂઢચિત્તવાળો બની બેભાન થઈ પોતાના વિમાન પરથી ગગડી પડ્યો હતો. આવી સ્ત્રીઓમાં અલંકારરૂપ લક્ષ્મીના ચરણ જેઓએ સેવ્યા નથી તેવા દરિદ્ર પુરુષોને ન જોયેલી મનુની પુત્રી અને ઉત્તાનપાદની બહેન પોતાની મેળે સામે આવીને જો વરવાની પ્રાર્થના કરે છે તો કયો વિદ્વાન પુરુષ તેનો સ્વીકાર ન કરે? માટે આ સાધ્વી આ સાધ્વી સ્ત્રીનો હું આવા ઠરાવથી સ્વીકાર કરીશ કે જ્યાં સુધી તે મારા તેજરૂપી ગર્ભને ધારણ કરે ત્યાં સુધી જ હું તે સદ્ગુણી સ્ત્રી સાથે સંસાર વ્યવહાર ચલાવીશ, અને પછી તો હું શ્રી વિષ્ણુ ભગવાનને કહેલા અને જેમાં જ્ઞાન જ મુખ્ય છે એવા અહિંસક સંન્યાસ ધર્મોને જ વધારે મહત્વ આપીશ. કેમ કે જે ભગવાનથી આ વિચિત્ર જગત ઉત્પન્ન થયું છે, જેમને વિશે હાલમાં રહ્યું છે અને છેવટે જેમને વિશે લય પામશે, તે પ્રજાપતિઓના પતિ અનંત ભગવાન જ મારા મારે પરમ માન્ય છે. મૈત્રેય બોલ્યા, હે ઉગ્ર ધનુષ્યવાળા વિદુરજી, કર્દમ ઋષિ એટલું જ બોલ્યા અને પછી મૌન થઈ ગયા. તેમણે બુદ્ધિથી ભગવાનનું ધ્યાન કરવા માંડ્યું અને તે વખતે સ્મિતથી શોભતું તેમનું મુખ જોઈ દેવહૂતિને મન તેમના પ્રત્યે લોભાઈ ગયું. પછી મનુએ પોતાના મહારાણીઓનો તથા પુત્રીનો સ્પષ્ટ નિશ્ચય જાણી અત્યંત હર્ષિત થઈ ગુણ સમૂહથી યુક્ત તે ઋષિને તે યોગ્ય કન્યા આપી. મહારાણી સતરૂપાએ તે બંને સ્ત્રી પુરુષને આભૂષણો, વસ્ત્રો અને ઘરને લાયક બીજો સરસામાન વગેરે પહેરામણીમાં આપ્યું.
સમ્રાટ મનુ પોતાની કન્યા યોગ્ય વરને આપી નિશ્ચિંત થયા, તો પણ ત્યાંથી નીકળેલી વેળા પુત્રીને બે ભુજાઓ વડે ભેટતા સ્નેહને લીધે તેમનું ચિત્ત વ્યાકુળ થઈ ગયું. તેઓ તેનો વિરહ સહન ન તેઓ તેનો વિરહ સહન કરી શક્યા નહીં. તેથી વારંવાર અશ્રુધારા વહેવડાવવા લાગ્યા અને હે બેટી, હે પુત્રી એમ કહી પુત્રીના કેસને અશ્રુધારાથી ભીંજાવવા લાગ્યા. પછી મુનિવર કર્દમની આજ્ઞા લઈને રાજા સ્ત્રીને લઈ રથમાં બેસી અનુચરો સાથે પોતાના નગર તરફ ચાલ્યા. માર્ગમાં ઋષિકુળનું હિત કરનારી સરસ્વતી નદીના બંને સુંદર કિનારા પર શાંત ઋષિઓના આશ્રમોની સંપત્તિ તેઓ જોતા ગયા. પોતાના રાજા મનુને આવતા જાણી સર્વ પ્રજાઓ અત્યંત હર્ષ પામી અને ગીત, સ્તુતિ તથા વાદિત્રની સાથે બ્રહ્માવર્ત દેશમાંથી તેમની સામે આવી. જ્યાં યજ્ઞમૂર્તિ વરાહ ભગવાને પોતાનું શરીર ધૂણાવ્યું હતું, તેથી તેમના રૂવાડા ખર્યા હતા. તે જ સ્થળનું નામ બ્રહ્માવર્ત દેશમાં આવેલી મનુની રાજધાની બહિર્સ્મતી નગરી છે, જે સર્વ સંપત્તિઓથી યુક્ત છે. ત્યાં યજ્ઞ વરાહના જે રૂવાડા ખર્યા હતા તે જ દર્ભ અને કાસ નામના લીલા ઘાસ રૂપે ઉગ્યા હતા અને ઋષિઓએ તે દર્ભો તથા કાસ વડે યજ્ઞનો નાશ કરનાર રાક્ષસોનો પરાજય કરી વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું હતું. મોટા ઐશ્વર્યવાળા મનુએ પણ જે યજ્ઞ વરાહ દ્વારા ભૂમિરૂપ સ્થાન મેળવ્યું હતું તે યજ્ઞ પુરુષ પરમાત્માનું તે સ્થળે ઉગેલા દર્ભોનું આસન બિછાવી પૂજન કર્યું હતું. ત્યાં જ મનુએ વસાવેલું રાજધાનીનું શહેર બહિર્મતી નામનું પ્રખ્યાત થયું. મહાસમર્થે મનુએ પ્રથમ પોતે જ્યાં વસ્યા હતા તે બહિર્સ્મતી નગરીમાં પ્રવેશ કરી ત્રણેય તાપનો નાશ કરનારા રાજમહેલમાં પ્રવેશ કર્યો. ત્યાં પત્ની તથા પ્રજાઓની સાથે તે ધર્મ, અર્થ તથા મોક્ષને અનુકૂળ કરી કામ ભોગો ભોગવવા લાગ્યા. નિત્ય પ્રાતઃકાળમાં સ્ત્રીઓ સહિત દિવ્ય ગંધર્વો તેમની સત્કીર્તિ ગાતા, તો પણ પોતે તો એકાગ્ર હૃદયથી શ્રી હરિની કથાઓ જ સાંભળતા હતા. સ્વયંભૂ મનુ ઈચ્છા અનુસાર ભોગોનું નિર્માણ કરતા સમર્થ દાવા સમર્થ હતા, છતાં મુનિ જેવા હતા. તેથી ભગવત્ય પરાયણ એવા તેમના સંસારના ભોગો જરા પણ ભ્રષ્ટ કરી શક્યા ન હતા. તે ભગવાનની કથાઓ સાંભળતા, ધ્યાન કરતા, નવી કથાઓ રચતા અને પોતે બીજાઓ પ્રત્યે તે કથાઓ કહેતા. તેથી તેમના પોતાના મન્વંતર સમયના પ્રહર નિશાહાર કે નિષ્ફળ ગયા ન હતા. એ રીતે તેમણે એકોતેર યુગનો પોતાનો મન્વંતર કાળ કેવળ ભગવત પ્રસંગમાં જ ગાળ્યો હતો. તેથી તેમણે ત્રણ ગતિઓનો પરાજય કર્યો હતો. ટા હે વિદુરજી, જેને કેવળ શ્રી હરિનો જ આશ્રય છે તેને શારીરિક, માનસિક, દૈવિક કે મનુષ્યથી થયેલા દુઃખોનું કેમ જ દુઃખ કરી શકે? વળી સર્વ પ્રાણીઓનું સદા હિત કરનાર, જેમણે મુનિઓને પૂછવાથી સર્વ મનુષ્યોના અનેક પ્રકારના ઉત્તમ વર્ણધર્મો તથા આશ્રમ ધર્મો કહ્યા છે, તે આદિરાજા મુનિ સ્તુતિ કરવા યોગ્ય હોય. તેમનું આ અદ્ભુત ચરિત્ર મેં તમને કહ્યું. હવે તેમની પુત્રી દેવહૂતિનો પ્રભાવ તમે સાંભળો. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય બાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.